જય માતાજી. ગામડાના ત્રણ માણસો આમ બજારમાં વ્યા જતા હતા. રાતનો ગજર ભાંગી ગયેલો, રાતનું થોડુંક મોડું થઈ ગયેલું અને ભજન હાલતા હતા. ભજન હાલતા જોઈ અને એના બાપે કીધું, ટેરવું બહુ મીઠું છે. એટલે એની પત્નીએ કીધું, ટેરવું નહીં, તુંબડું મીઠું છે. એટલે એની નાની એ દીકરી હતી ને, એને કીધું, ટેરવું મીઠું નથી, તુંબડું મીઠું નથી, પણ કડવું બહુ મીઠું છે. અને આ વાત એ દેશનો, એ ગામનો એક મોભી માણસ, મોટો માણસ એ સાંભળી ગયો. એટલે એને એમ થયું કે આ શું એને વાત કરી ત્રણેય, એક ટેરવું મીઠું છે, તુંબડું મીઠું છે, કડવું મીઠું છે. એટલે એને ઊભા રાખીને કીધું કે ભાઈ, તમે જે વાત કરી કે ટેરવું મીઠું છે, તુંબડું મીઠું છે, કડવું મીઠું છે, આમાં હું કાંઈ સમજ્યો નહીં, તમે જરાક મને સમજણ કરાવશો, આ તમે શું વાત કરી? ત્યારે ત્રણેય વ્યક્તિએ ગામનો મોટો માણસ હોવાથી એના બાપે કીધું કે આ ઓયલું લાગે છે. તો એની પત્ની કીધું કે ઓયલું હોય તો એને ઓયલું હોય. તો એની દીકરીએ કીધું કે ના, આ ઓયલા વિનાનું ઓયલું છે. ઓલો મોટો માણસ કે હું છે એક વાતમાંથી નીકળ્યો નથી તો તમે બીજી વાત ક્યાં મગજમાં નાખી દીધી? હજી એક વાત સમજી નહીં કરતા બીજી તમે એવી વાત કરી કે એમાં હું કાંઈ સમજતો નથી. તમે વાત કરો, હું આ ગામનો મોટો માણસ છું. ત્યારે એને કીધું કે અમે વાત કરીએ પણ તમે અમને દંડ તો નહીં કરો ને કાંઈ? કે નહીં દંડ કરી? ત્યારે એને કીધું કે અમે આવતા હતા અને સામે ભજન હાલતા હતા ને, એટલે રામસાગર ઉપર જે ભાઈના ટેરવા ફરતા હતા ને ટેરવું બહુ મીઠું, એટલે કે રામસાગર બહુ મીઠો. એટલે મારા પત્ની એમ કીધું કે ટેરવું નહીં, પણ એ રામસાગરનું જે તુંબડું છે ને એ તુંબડાનો અવાજ બહુ મીઠો લાગ્યો. તો કે કડવું? તો કે મારી દીકરીએ એમ કીધું કે ટેરવાય મીઠા નથી, તુંબડું મીઠું નથી, પણ નરસિંહ મહેતાનું કડવા નામનું પદ ગાય છે ને એ કડવું બહુ મીઠું છે. તો કે તો પછી ઓલું ને ઓલા વિનાનું ઓલું ને એ શું? તો કે જે ગામનો મોટો માણસ નાના માણસની ભાષા જો ન સમજે તો એ ઓલું કહેવાય. ઓલું એટલે કે ઢોર કહેવાય. એટલે મેં કીધું કે આ ઓલું છે એટલે કે ઢોર છે. તો મારા પત્ની એમ કીધું કે ઢોર હોય તો એને ઓલું હોય તો ઓલું હોય, એટલે ઢોર હોય તો એને પૂંછડું હોય. એટલે મારી દીકરીએ એમ કીધું કે આ પૂંછડા વિનાનું જનાવર છે, ઓલા વિનાનું ઓલું છે, એટલે કે પૂંછડા વિનાનું જનાવર છે. શું વાત છે! હા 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 હા, ગામડાની મજા કંઈક ઓર છે. જય માતાજી.